હે બાવો ગઢ ગિરનાર તે આવ્યો બાવલીએ, ગાંજો પીધો બાવે ગાંજો પીધો. બાવો ગઢ ગિરનાર તે આવ્યો બાવલીએ, ગાંજો પીધો બાવે ગાંજો પીધો. એ આવીને અલખ જગાયો બાવલીએ, ગાંજો પીધો બાવે ગાંજો પીધો. હા હા, આ ઘોર જંગલની અંદર તો આવ્યો છું, તો આ જંગલમાં થોડી વધારે ભટકે છે. ઘોર જંગલમાં આ વડલો છે, તો વડલાની અંદર કોઈ દેવળ દેખાય છે, તો આ દેવળની અંદર કોઈ મૂર્તિ હશે, જઈને તપાસ કરું. આહા, આ મંદિરની અંદર કચરો પણ ઘણો છે, તો મારેથી સાફ ન થાય, મારા ચેલાને બોલાવી ને કચરો સાફ કરાવો. આજે ગુરુ રે બોલાવે પેલા આવજે રે, આવજે જીવન મંદિર, આવજે આપણા મંદિર, ગુરુ રે બોલાવે પેલા આવજે રે. ઓ ચેલા, ખંભે નાખ ચેલાને, હાલ વેલા વેલા.
એ આજે ગુરુ ને બોલાવે ચેલા આવી રે ગયા. ખુલ જા સિમસિમ. બસ હવે બોલ, હવે બોલ. મારો દીકરો મુંજાઈ ગયો.
લાખો છે.
આ છે મને.
ક્યાંથી આયા?
મારે ગુલ્ફી ખાવી છે.
ગુલ
મારે ગુલ્ફી ખાવી છે.
સોડા પા, સોડા પા.
તું હતો ક્યાં?
ગામમાં ગયો તો ગુલ્ફી ખાવા મળી ગઈ.
ઓય, તું છે ને? ઓય બેટા, પડી જતો તમારો દીકરો. આય રે.
તો અને લાવ્યો ક્યાંથી?
તેડો મને.
કેમ આરે બહુ મરાઈ ગઈ હસોડી હતા રાગ ભાઈ જાય તો માથા નહીં મારતા ગુરુજીને. એક તો ઝપટાઈ ગયો ને પાછો ઝપટાઈ ગયો.
તમે આવું કેમ બોલો છો?
વકર્યો ભાઈ
નહીં નહીં, તને નહીં, તને નહીં, હું તને ખેંચી ખેંચી લાંબો કરી દે મુંજાવ.
હા,
હા ગુરુજી, તમે અત્યારે કેમ બોલાવ્યા?
પેલા
તને પેટમાં દુખે?
નહીં નહીં,
મને બહુ દુખે.
દાંત ઓછા ઘટાય.
હા ગુરુજી, તમે એમને હું કદાચ બાય બાબા બોલ નહીં, હું કેમ બોલાવ્યા અહીંયા?
તું ઘડીક આગો તો
બેટા આગળ તો સીપીઓ બહુ મારે.
આ મંદિર કયું છે અહીં જોઈ લે જરા.
આ મંદિર આકાશ પથ્થરનું છે,
આ રસ્તો નહીં, એમાં મંદિર કયું, મૂર્તિ કયું છે?
એમાં મૂર્તિ શંકર ભગવાનની છે, એમાં નાગ નાગ દાદા હતી છે, પાર્વતી છે, ગણપતિ બાપા.
શંકર ભગવાનની છે. હાલ હા બધું પણ તને બોલો
તું જાતો નહીં
હું નો જાઉં, મને ખબર છે માર પડે.
ગુરુજી, હાથે લાગી ગયો.
મંદિર સાફ કરી નાખ. હાલ
આ જરા મંદિર સાફ કરી.
આમાં મારે ક્યાં કરવું?
આને કાંઈ કહેવાય ના, બધું ઊંધું હોય છે.
આમાં ક્યાં કરવું? બે આ બે જાઓ, બે જાઓ.
તું અહીં બેસી જા. હા બેસી જા. ઓલોટી વાળીને બે.
આ ભલે નથી મળતી
ગુરુજી, આ સાડા લાલો કસવા પડ્યો એમ ઝીણો ઝીણો માર પેલા ખિસ્સા મળ્યો જાય.
નહીં જાઉં.
શું નથી જવું? આ ગુરુજી મંદિર સાફ થઈ ગયું. મારે બેસી જાઓ, કઈ ગાલો બે જાઓ.
આ જોજે કોઈ આવે તો
ઓલો પડી જાય નહીં,
ઝોલા કેમ થાય?
એટલે મને પેટમાં દુખે છે, કુલ્ફી લઈ જાય.
મારી વેચ નીકળી. તો તારું માથું મોકલાઈ ગયું.
એ મોડાને જે કર્યું એટલે મોડે છે, કાંઈ ન મોડે. એટલે આ નારે મસ્તીનું છે.
ઓ
નમઃ શિવાય,
શું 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 લા, તારા મોઢામાંથી ઉડે છે.
આ જાવ છે, જાવ.
ઓમ નમઃ શિવાય.
નમઃ શિવાય.
આ ભલોટી નથી મળતી, એટલે કેટલી વાર સમજાવું?
એલા એમ બેઠો બેહવા દે ને.
તું તારી રીતે બે, મને મારી રીતે બે વાર.
ક્યાં ભૂગ્યા આપણે?
કોક આવ્યું લાગે જોતો.
તો કોક કહે તો હું જાઉં ને.
એ ઘરમાં દરવાજો ખોલ, મહેમાન આવ્યા. દરવાજો ખોલ.
તને થોડો માનતા લે, ઊભો થા.
નથી ખોલવો દરવાજો, દરવાજો ખોલ.
બાપુ કાંઈક બોલે તો તું બે ઊભો થામાં.
આ બાપુ કહે છે દરવાજો ખોલ, દરવાજો ખોલો.
બધા તું કોઈ લાગતો જા. હાલે.
તમે કોણ?
હે, અમે ભગત.
તમે કોણ? કેમ આવ્યા? કોનું કામ છે?
કામ તો તમારા ગુરુજીનું છે.
તો પૂછતા હું.
હા,
ગુરુજીનું કામ છે. ગુરુજી આવ્યો.
હા ભગત,
તો આ મંદિર કોનું છે?
મંદિર અમારા બાપનું
અરે ગુરુજી,
મૂર્તિ અરે માની,
હા
બીજી મૂર્તિ મારા હાથુભાઈ, મારા હાથુભાઈ નાના પપ્પા, એ મારા હાથુભાઈ છોકરો છે.
હા, તે કાંઈ વાંધો નહીં, તો હોય સંબંધમાં તો.
હા,
આ મંદિર તો છે ને બધાના બાપનું જ હોય ને.
મંદિરની મૂર્તિ કેમ છે?
છેલ્લો તમે યાદ એમ તારો પણ કઈ ઘટે નહીં.
હા તો ભગત, આ છે ને શંકર ભગવાનનું મંદિર છે અને એમાં મૂર્તિ શંકર ભગવાનની જ છે, મંદિરે શંકર ભગવાનનું.
હા હા, તો મારે એની ભક્તિ કરવી છે.
તમારે ભક્તિ કરવાની, અમારે ભક્તિ જ કરવાની, બરોબર?
હા
પણ તમે ખાટા ખાટા ગંધા
હા, એ નહીં, નાઈ ધોઈને જ આવ્યા છે હવે.
નાઈ આવો ને ગાય ફટાફટ કરી નાખો.
હા, તે હાલો, કઈ વાંધો. હે વા ખકડા રે ખકડા,
ઊભા રહ્યો, આ બધા કઈ ભાગી ગયા. હવે સાહેબ તબલા વગર દબાણ, તબલા વગર.
મને નથી આવવાનો તમને વગર. તું વગર જા. ત્યાં ભાગી ગયા. અહીંયા રહેતા હોય
પણ હું તારો ગુરુ છે.
નો, અહીંયા રહેતા હોય તો.
આ જડેલો છે, ગરમ છે. હા તો તમે ભગત ગાય ગાય નાઈ નાખો, બરોબર? આ ગટેશ્વરી, ગોદાવરી, જમના, સરસ્વતી, કાવેરી, મસુંદરી બધું આયા છે. કોઈ પણ બે પૂરા.
હે ખળ ખળ વે તે નદીઓ, એમાં સ્નાન કરે અજમલ રાજા. હે તમે ધીમે આવો ને ગંગા મૈયા, તેમાં સ્નાન કરે અજમલ રાજા.
હે મારા દુખડા હરો ને ગંગા મૈયા, એમાં સ્નાન કરે રાજા. એવી કાળ કાળ વે નદીઓ, એમાં સ્નાન કરે રાજા, સ્નાન કરે રાજા. હે તારે ધૂન લાગે.